સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં તમને બતાવવાનો છું ક્રેટા ગાડીઓ, મોંઘી ગાડીઓ છે પણ ઊંચા મોડલની ગાડીઓ છે. આજના વિડીયોમાં જે જે ક્રેટા ગાડી આવી છે એ તમે જોજો, કોઈ પણ એક ક્રેટા પસંદ કરજો અને લેવા માટે કોન્ટેક્ટ કરજો. તો આજના વિડીયોમાં તમને સ્વાગત કરું છું અને સારી સારી સરસ સરસ ગાડીઓ મારી ચેનલમાં આવી છે. જે કોઈ લેવા માગતા હોય સેકન્ડ હેન્ડ ગાડીઓ તો આપણી ચેનલમાં મળે છે. અને હા, સેકન્ડ હેન્ડ વસ્તુ મળે છે, બેસ્ટ બેસ્ટ વસ્તુ હોય, સસ્તા ભાવની વસ્તુ હોય અને મોંઘા ભાવની વસ્તુ હોય, બધી વસ્તુઓ અહીંયા મળે છે. તમને જે પણ બજારમાં તમે લેવા જશો ને એના કરતાં સારી ક્વોલિટી, સારી કન્ડિશન અને મસ્ત વસ્તુ, જે જોયા પછી તમે આમ જ કહેશો કે લેવા જેવી છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે તમને ક્રેટા ગાડીથી શરૂઆત કરવા જઈ રહ્યો છું, સારામાં સારી ક્રેટા. હવે તમને સારામાં સારી ક્રેટા બતાવવા જઈ રહ્યો છું. આ આ બે હજાર વીસ મોડલ છે, હુન્ડાઈ ક્રેટા. આની પ્રાઇઝ રાખેલી છે દસ લાખ પંચોતેર હજાર રૂપિયા. દસ લાખ પંચોતેર હજારવાળી છે, બે હજાર વીસ મોડલ છે, ઓરિજિનલ કાર છે અને હા, પંચોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. ડીઝલની ગાડી છે, ફર્સ્ટ ઓનર એમાં પણ અને ગુડ કન્ડિશન. જેને લેવી હોય લેવા માટે ભાવતાલ કરવામાં આવશે, પ્રાઇઝમાં તમે વ્યાજબી કરી દેવામાં આવશે. અને હા, જેવું મોડલ છે એવો ભાવ રાખેલો છે. તો આની પ્રાઇઝ રાખેલી છે દસ લાખ પંચોતેર અને એમાં પણ બે હજાર વીસ મોડલ છે. તમે ફોટા જોઈ શકો છો. ફોટા જોયા પછી હવે તમારે વીડિયો જોવું હોય આનો, અને આમ કહેતા હોય કે આનું આખું વીડિયો મોકલી શકો છો તમે, તો અમારે પાસે બધી જ ગાડીઓના વીડિયો હોય છે. જેટલી ગાડી બતાવું છું ને એ બધી ગાડીઓના વીડિયો પણ ભર્યા હોય છે. વિડીયોમાં તમારે ગાડી જોઈએ ને તો વિડીયોમાં પણ બતાવી શકું છું, પણ હું વિડીયોમાં યુટ્યુબમાં નથી નાખતો, કેમ કે વિડીયોમાં નાખવાની જગ્યાએ હું તમને ફોટા બતાવી દઈશું, એટલે ફટાફટ તમે જોઈ શકો અને સમજી શકો. તો લેવા માટે તમે આ કહેજો. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે સાત લાખ સિત્તોતેર હજાર રૂપિયામાં, હુન્ડાઈ ક્રેટા. આ બે હજાર પંદર મોડલ છે, અમદાવાદમાં પડી છે, બે ઓનરવાળી, સોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, સેવન્ટી સિક્સ. અને હા, ડીઝલની છે. આ પણ આ પણ ડીઝલમાં છે. આનું પણ વીડિયો છે. જેટલી ગાડી બતાવું છું ને અત્યાર સુધીની બધાના વીડિયો પડ્યા છે મારી જોડે. તમારે જોઈતી હોય તો વોટ્સઅપમાં મેસેજ કરજો, ફોન કરજો અને જણાવજો. મસ્ત ગાડી છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી, જે મસ્ત ગાડી છે. હવે તમારા માટે લાવ્યો છું સારામાં સારી કન્ડિશનવાળી સારામાં સારી ગાડી, આ હુન્ડાઈ ક્રેટા. આ બે હજાર સોળ મોડલ, સાત પચાસ ભાવ છે આનો, સાત લાખ પચાસ, ડીઝલની છે, અમદાવાદ પડી છે, ટોપ મોડલ છે, ગુડ કન્ડિશન. તમને જોઈએ તો અમદાવાદમાં મળી જશે, સેકન્ડ ઓનરવાળી છે પણ. અને હા, એક લાખ બે હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. અમદાવાદમાં જોશો તો આવશો તો જોવા મળશે તમને. અને હા, આની ડિટેલ આપું છું. જો આના ટાયરો, આનું એન્જિન, આની બોડી અને હા, એમાં પણ નોન એક્સિડન્ટ, નોન એક્સિડન્ટ સાચવેલી ઘરની ગાડી.
તમને મળશે, સાત પચાસમાં મળશે. પછી તમે આવશો તો આનો ભાવ ઉપર નીચે તો કરવામાં આવવાનો જ છે એની સાથે સાથે, તો તમે મને કહેજો. હવે આવી છે અલ્ટો. હવે તમને બતાવવા જઈ રહ્યો છું અલ્ટો ગાડી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ અલ્ટો બે લાખ એકાણું હજાર રૂપિયામાં, બે હજાર અઢાર મારુતિ અલ્ટો, બત્રીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી, ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલને ગુડ કન્ડિશન. તમારે જોઈતી હોય તો ફોન કરી દેજો અને જણાવી દેજો. ગાડી જોવામાં બેસ્ટ લાગે છે તો પછી લેવામાં સારી જશે ને, જોઈ શકો છો. હવે તમને છેલ્લી બતાવી દઉં. હવે તમારા માટે લાવ્યો છું આ છેલ્લી ચાર લાખ અગિયાર હજાર રૂપિયા, બે હજાર તેર model, diesel S X top model. આ તમને ચાર અગિયારમાં પડવાની છે અને આ પણ અમદાવાદ છે, સેકન્ડ ઓનર છે, એટલે કે બીજું ઓનરવાળી છે, નેવ્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. ફોન કરી દેજો. અને હા, આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઈક કરજો. ચેનલમાં નવા આવ્યા હોય, પછી ગાડી છે, કોઈ પણ વસ્તુ અમારી જોડે નવી નવી આવવાની છે. તમને સસ્તા કપડાં પણ અમારી ચેનલમાં મળી જશે. જો તમે એકવાર આવશો તો ફાયદો થવાનો છે, તો અમારી ચેનલમાં જોડાતા રહેજો.